જેને પગલે હમણાંથી જ સુરતનું વાતાવરણ શિવમય જોવા મળી રહ્યું છે. સુરતના ખરવાસા ખાતે પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનારા ભવ્ય શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન આગામી સોળ જાન્યુઆરીથી થવા જઈ રહ્યું છે. આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે. તેને ધ્યાનમાં રાખી આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલા વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જ્યાં બસો વીઘા જેટલી વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ હશે. સાથે જ ભક્તો માટે એકસો સાહીઠ વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના ખરવાસા ખાતે પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનારા ભવ્ય શ્રી શિવ મહાપુરાણ કથાના આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે જણાવ્યું હતું કે આ તેઓનું અને ખાસ કરીને સુરત અને ગુજરાતના શિવ ભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે સ્થિત વેદાંત સિટી ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતો ન ભવિષ્યતિ આ આયોજનમાં એક સાથે પંદર લાખ લોકો બેસીને શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકે એવું બસો વીઘા જમીનમાં વિશાળ જર્મન પંડાલ નિર્માણ કરવામાં આવી રહ્યું છે.
शिव महापुराण भारતની भारत की सबसे बड़ी कथा जो शिव महापुराण कथा होने जा रही है अपने सूरत महानगर में, पंडित जी पंडित जी मिश्रा जी के मुखवास से ये कथा होने जा रही है। और दो सौ बीघा दो सौ बीघा में ये शिव महापुराण कथा होने जा रही है। और इसके साथ साथ हमने पंद्रह से बीस लाख जो लोग यहाँ पे आएंगे और कथा का लाभ लेंगे, उनके लिए काफ़ी व्यवस्था हमने की है। चौबीस जो कलाक है उनका भंडारा का आयोजन किया है। यहाँ पे पानी, चाय, नाश्ता सब चीज़ का आयोजन किया है। और हमने दो सौ बीघा दो सौ बीघा पार्किंग का भी हमने व्यवस्था किया है। जो जो प्रोग्राम के स्थल है उससे डेढ़ डेढ़ दो दो बीघा में है, गैप में रखा है हम लोगों ने। तो उस तरह से क्योंकि लोग काफ़ी आने वाले हैं, लाखों की संख्या में आने वाले हैं शिव भक्त, तो उनको हर प्रकार की सुविधा हमने देने का पूरा प्रयास किया है। और यहाँ पे कॉपर बोलते जर्मन डोम पंडाल हम हमने रखा है।
હજારો ભક્તો સ્થળ પર જ રોકાણ કરતા હોય ત્યારે તેમને કોઈ પણ પ્રકારની અગવડતા નહીં પડે તે રીતે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. લાખો લોકોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખી વિશાળ રસોડું, સાતો દિવસ ચોવીસ કલાક ચાલુ રહેશે, એટલે કે ભક્તો ગમે ત્યારે મહાપ્રસાદીનું આજમન કરી શકશે. આ માટે અત્યારથી જ કથા સ્થળ ખાતે આયોજનની શરૂઆત કરી દેવામાં આવી છે. વિવિધ પ્રકારની સેવાઓ ભક્તો માટે ઉપલબ્ધ થઈ શકે તે માટે ભક્તો સ્વયંભૂ સેવામાં જોડાઈ રહ્યા છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે ઉમટી રહ્યા છે. એટલું જ નહીં પણ સોળથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સેવા આપવા માટે અત્યાર સુધી વીસ હજારથી વધુ ભક્તો પોતાના નામની નોંધણી કરાવી ચૂક્યા છે અને હજી પણ રોજ મોટી સંખ્યામાં લોકો નામ નોંધાવવા આવી રહ્યા છે.